નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભારત બંધના એલાનને શહેરમાં આંશિક પ્રતિસાદ. એસસી એસટીના અનામતના ક્વોટામાં વર્ગીકરણ કરવા માટેનો સુપ્રીમ કોર્ટનો ચુકાદાને લઈને આખા દેશમાં એસસી એસટી સમાજ તેનો વિરોધ કરી રહ્યો છે, જેને લઈ ભારત બંધના એલાનની જાહેરાત કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અને શહેરનગરમાં પણ નહીવત અસર જોવા મળી હતી. શહેરા ખાતે આદિવાસી સમાજના અગ્રણીઓ એકત્ર થઈ અને અનામત વર્ગીકરણનો વિરોધ દર્શાવ્યો હતો. આ ચુકાદો ભવિષ્ય માટે નુકસાનકારક રહેશે તેમ જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરાના બસ સ્ટેશન પાસે આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ એક્ટિવિસ્ટ પ્રવીણભાઈ પારગી સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમના દ્વારા એસસી એસટીના અનામતના ક્વોટામાં વર્ગીકરણ કરવા માટેનો ચુકાદો આપ્યો છે. શહેરા તાલુકામાં આદિવાસી સમાજ વસવાટ કરે છે. શહેરા બસ સ્ટેશન પાસે આવેલી ખુલ્લી જગ્યામાં સૌ એકત્ર થયા હતા અને આદિવાસી એકતા જિંદાબાદ, જય જોહાર કા નારા હે સહિતના સૂત્રો પુકાર્યા હતા. Bureau chief Kishan Bariya, satyna shikhar news, Panchmahal.